ટાઈટના કપડા છો એમ જોવો તો ખરા. અરે રામ રામ, નિહા હું નાખશો એમાં હું થઈ ગયું લે.
અરે,
આ તું રાખજે હો, વિડીયો ચાલુ કરે છે કે નહીં જોજે.
મમ્મીના હાથ મમ્મીના હાથના થેપલા ખાવાના છે આજ.
આ મોઢામાં બોલતો.
આજે રસોડામાં છે ભરેલા રીંગણાનું શાક.
ઓહો, તો મિત્રો આમ જો આપડા રીંગણા ભરાઈ ગયા છે. જોઈને મોઢામાં પાણી ન આવે ને તો યુટ્યુબ મૂકી દો હો વાલીડા. જય સોમમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને ભાઈ ને જ્યોતિભાઈ ને યુગરાજભાઈ ને મમ્મી અને પપ્પા જો અત્યારે તડકે બેઠા છે, કારણ કે ભાઈ ઓસરીમાં રહેવાય એમ નથી, બહુ ઠંડી પડે છે. કેમ ભાઈ, ઠંડી છે ને?
ઠંડી બહુ છે હો ભાઈ.
ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
યુગને દાડમ ખવડાવું છું
દાડમ ખવડાવો છે એમ ને? સરસ સરસ.
એટલે ભાઈ અટાણે પોપટ છે, પોપટને આવું ફ્રૂટ જોઈએ અટાણે.
હમ
એ કે શીખવું નહીં દાડમ, પછી સફરજન.
હમ એ પોપટભાઈ, દાડમ ખાવ છો તમે?
હવે બોલતા આવડી ગયું ને.
સરસ ભાઈ, સવાર સવારનો પોર થઈ ગયો છે અને પપ્પા છે ને અત્યારે સુવિચાર તમારે આપવાનો છે પપ્પા ડેઈલી.
જય સૂર્યદેવ, જય માતાજી, જય સોનલમાં, જય મોગલ. હવે આજનો સુવિચાર છે, ક્રોધ ભડકી ઉઠે ને તો શાંત રહેવું, કારણ કે ક્રોધની તાકાત છે ને અગ્નિથી વધારે છે. એટલે ક્રોધને તમે સાયલેન્સ કરી નાખો ને, અને સંતોએ કીધું છે ગમ ખાના ચીજ બડી હે.
ઓહો, વાહ વાહ.
એટલે ક્રોધ વસ્તુ એવી છે ને એ અગ્નિથી તેજ બતાવતા હોય તો આપણે એટલી વાર શાંત થઈ જવાનું અને સ્મરણ કરી દેવાનું. પંદર મિનિટ તમે સ્મરણ કરો ને એટલે એને ઠેકાણે પડી જાય અને નવા સૂરજના કિરણો તમારી માથે પડે અને ઉજાસ થાય.
ક્રોધ ભડકી ઉઠે ને તો ભાઈ શાંત રહેવાનું, ગમે એ કઈ બોલવા નહીં માંડવાનું, ખાસ કરીને જેમ ફાવે એમ હો ભાઈ.
તો મને શું છે, મારી માથે હું કામ ફોકસ કરવો છો?
તને ચડે છે ક્રોધ, ફોકસ એની ઉપર જ કરાય જેને ક્રોધ ચડતો હોય.
મને ક્યાં કરવો છે?
કયા કયા કરે છે, હવે નથી કરતો, હવે થોડોક શાંત થઈ ગયો છે. એમ તો ડાયો છે મારો ભાઈ, પણ ક્યારેક ક્યારેક કરી નાખે છે ક્રોધ.
શાંત કરી નાખ્યો.
શાંત રહેવું, ઓકે.
હા, શાંત રહેવા.
બાકી તો મારી વાઈફના હું શું વખાણ કરું હે, સવારમાં ઉઠી જાય વહેલી ને કામે ધંધે ચડી જાય એના અને એક ધારી કામ કરે ભાઈ. કામ બાકી કેવું પડે હો તારું. આ ટાઈટના કપડાં તો એમ જોવો તો ખરા. અરે રામ રામ, નિહા હું નાખશો એમાં હું થઈ ગયું લે.
અરે કઈ નહીં, હું કપડા ધોતી થાકી ગઈ, તમે આવ્યા તો ઘડીક પોરો મળ્યો એમ. જય માતાજી, જય મોગલ.
હા, જય માતાજી, જય મોગલમાં.
કપડા તો ટાઈટ ના હોય કે ન હોય, ધોવા પડે તો ધોવા જ પડે, નકર પહેરશો હું?
હા, એ વાત સાચી છે, પણ અમે કપડાં છે ને રોજ નથી કાઢતા એટલા, એટલે સારું છે. કેમ
કાંઈ ને ડાયાલિસિસ ના આવે તે હોય જ તે કપડા.
આ ઈ હોય થોડાક.
યુગભાઈ ના હોય, મારા હોય, બધાના કપડા તો હોય. ક્યારેક ઓછા હોય, ક્યારેક ઝાઝા હોય કપડા.
શું છે આજનો પ્રોગ્રામ? શું છે?
પ્રોગ્રામ છે એ હજી વાર છે હો.
વાર છે. આજનો પ્રોગ્રામ કંઈક મજેદાર છે બપોરાનો. બપોરાના શું પ્રોગ્રામ છે ને એ તમારે બ્લોગ લાસ્ટ સુધી જોવો પડશે તો તમને ખબર પડશે કે અમારે શું પ્રોગ્રામ છે. સવારના પ્રોગ્રામની વાત કરીએ ને તો ભાઈ થેપલા છે મેથીના.
હા, જો જો છે ને થેપલા.
કેમ ઇન્દુબા, મેથીના થેપલા બનાવ્યા છે.
તો આ ભાઈને કે થોડોક નાસ્તો કરી લે.
યુગભાઈ કરી લે પણ આ નહીં કરે નાસ્તો.
હજી હમણાં તો બોલ્યો ને ક્રોધ નહીં કરવાનો, પણ જો હું આપીને એટલે કે મારે અટાણે નથી ખાવું એમ કે.
મારે ના
ખાઈ લે ખાઈ લે, હાલ વિડીયો લઉં છું તારો, હાલ
ના ના હું નાસ્તો કરવાનો જ છું, એટલે તો હું
આ તો રાખ, વિડીયો ચાલુ રાખ, ખાય છે કે નહીં
કરી લે.
પાક હા
ખબર આવે.
આ તો ખાલી જોતો તો
પાકું પાકું.
હમ હમ
કે નાસ્તો નાસ્તો કરે છે, નાસ્તો ટણકો શું હોય છે, શું કાજુ બદામ હશે, અખરોટ હશે, સૂકો મેવો કાંઈ છે બીજો. એટલે નાસ્તાનું મોટું નામ નાસ્તો.
હમ
એ જોયું ને એણે કે મેથીના થેપલા છે અને ઠંડુ વાતાવરણ છે, આવા વાતાવરણની અંદર આ આપણને ભાવે ને એવું ચાની હારે થેપલા ખવાય.
હમ હા,
ભાઈને કે
આમ જો યુગભાઈ શરૂ કરી દીધું થેપલા ખાવાનું.
હાલ આ કરે છે કે નહીં એ ઉતર.
એવું ભાઈ આખો દિવસ ચાલુ જ હોય છે અમારે. અને અને હવે હું ચાલુ કરી દઉં છું.
તું ચાલુ કર, યુગભાઈ તો કરશે.
આ તું રાખજે હો, વિડીયો ચાલુ કરે છે કે નહીં જોજે.
મમ્મીના હાથના મમ્મીના હાથના થેપલા ખાવાના છે આજ.
આ મોઢામાં મૂકતો, મોઢામાં મૂકતો.
મમ્મી તીખા નથી ને બહુ?
ના ના,
નહીં નહીં, તીખા નથી,
અને આ પાલકના છે કે મેથીના?
કાંઈ નહીં, મેથી ના
મેથીના મેથીના.
પાલક લઈ આવ્યા જ નથી.
તું ખાવા માંડ.
મિત્રો, અમે કેટલા ટાઈમથી બગીચાની મુલાકાત તમને નથી બતાવી, તો બગીચાની મુલાકાત લઈ. તો અમારા બગીચામાં જો મસ્ત મસ્ત ગુલાબ આવી ગયા છે, કેટલા મસ્તીના છે, જો કેટલા બધા ગુલાબ આવી ગયા હે પપ્પા.
કુદરતની અદ્ભુત એવી રચના છે કે શિયાળામાં તમને અનુકૂળ આવે ને એવી બધી વસ્તુનું સર્જન ભગવાન કરે છે.
હમ હા
એક જ છોડ છે ગુલાબનો, પણ એમાં પાને પાને કહીને એવી રીતના ગુલાબના ફૂલ આવેલા છે.
હા હા
આ માં મોગલને, માં કરણીને, માં વિહોતને, સાવણમાને અમારી યથાશક્તિ પ્રમાણે અમે પુષ્પથી એની પ્રાર્થના કરી છે, પુષ્પ ધરીને.
હા
અને એ કહેવત મને કહેવાનું મન થાય છે કે માણસ ભલે નાનો હોય પણ એના સદગુણો બહુ મોટા હોય છે.
કયો કયો હા વાહ વાહ
એમાં છોડ ભલે એક જ રહ્યો, પણ એમાં જે પુષ્પની વૃષ્ટિ કુદરતે કરી છે, પુષ્પ આવ્યા છે, ફૂલ આવ્યા છે, ગુલાબ આવ્યા છે, એનાથી દરેક દેવ દેવીઓને અમે અર્પિત કરીએ છીએ. જય સોનલમાં, જય મોગલ.
વાહ વાહ. જો આ ગુલાબના ફૂલ છે ને બધા અમે માતાજીને ચડાવીએ છીએ, ડેઈલી બે ટાઈમ ચડાવીએ છીએ. આ અમારો નિત્યક્રમ છે. ફૂલ હોય તો ચડાવીએ, નકર માતાજીને ક્યારેક નોય ચડાવીએ એવું નથી. અને ગુલાબ આવ્યા છે ને એવી રીતે એક બીજા ફૂલે આવ્યા છે ગલગોટાના, જો કેટલા મસ્ત છે. આ ફૂલે આવ્યા છે, બારમાસી કહેવાય ને, શું કહેવાય કોમેન્ટ કરી દેજો. અને આપણી શેરડી જો કેટલી બધી મોટી મોટી થઈ ગઈ છે, હજી મોટી થવા દેવાની છે. એક ગલગોટાનું અહીંયા છે, પછી આને કહેવાય વ્હાઈટ ઓલા બારમાસી કહેવાય ને શું કહેવાય, વ્હાઈટ ફૂલે ટૂંકમાં આવ્યા છે. બાકી જાસૂદનું ફૂલ જો આવી રહ્યું, જાસૂદનું ફૂલ આવ્યું છે. ટૂંકમાં ફૂલ ઝાડ અમે બહુ વાવ્યા છે, અમને શોખ છે ફળ ને ફ્રૂટ ને ટૂંકમાં ફૂલ ઝાડ ને એવું વાવવાનો અમને પહેલેથી શોખ છે, એટલે અમે વાવ્યું છે અને એના લીધે જ આખા ઘરની શોભા વધારે લાગે. શું બને છે રસોડામાં?
આજે રસોડામાં છે ભરેલા રીંગણાનું શાક, એટલે એની તૈયારી હજી સામગ્રી બધી થાય છે, તૈયારી હજી હાલે છે.
ઓહો, બરોબર બરોબર, વેરી ગુડ.
એટલે ખાવું હોય ને તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો,
ખાવું હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. અહીં દુબા.
કેમ કે જોઈને જ તે ખાવાનું છે, હાસીને તો કઈ આવવાનું નથી વિડીયોમાંથી બહાર એમ.
હા,
હમ સરસ સરસ.
એટલે દાંત કાઢવા કહું છું.
જો આનું ભરેલા રીંગણામાં હિરલ ચવાણું નાખ્યું.
લ્યો, ભરેલા રીંગણા બને છે
ચા
આ પણ હવે આ દઉં તને આગળ.
સવારનું મેં ક્યારનું ખાંડીને રાખ્યું છે, લઈ આવ્યો.
જો ચવાણું ખાંડ્યું છે, લસણ, કોથમીર, લીલું લસણ, પછી આદુ, ચણાનો લોટ, મસાલાદાર મસાલો નાખ્યો.
બધું. અત્યારે જો મસાલા ખાંડીને અત્યારે રાખ્યું છે, આનાથી રીંગણા ભરવાના છે ભાઈ, બરોબર ને?
અને આ યુગભાઈને
મસાલેદાર થાય ને મસાલેદાર રીંગણા.
હમ એક આ ટપુડીને હક નથી ક્યાંય ગટીને.
ડીશ
લે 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 લે,
પેલા તમે આવ્યા ને ઈ તમારી કરતા ઈ ડાયો છે, મને છે ને મદદ કરાવતો તો લસણ ખાંડી દીધું.
આમ જો આમ જો આમ જો. યુગભાઈ ક્યારેક ક્યારેક વેન કરે છે, પણ છે કામઠા જો ચટણી ખાંડે, જો છે કઈ ખાણીમાં કઈ દેખાય છે આમાં તોય ખાંડે ચટણી. મારો દીકરો કેવો ડાયો છે
ના ના, એને ખાંડી દીધું મને પેલા.
એમ
લસણ આદુ નું ખાંડતી હતી ને કે લાય મમ્મી મારે કરવું છે, એટલે ખાંડી દીધું એને બધું.
વયો ગયો લ્યો. તો મિત્રો આમ જો આપડા રીંગણા ભરાઈ ગયા છે, આ જોઈને મોઢામાં પાણી ન આવે ને તો યુટ્યુબ મૂકી દો હો વાલીડા.
રીંગણા ભરાઈને તૈયાર છીએ. અહીંયા ડુંગળી, લસણની ને આદુની પેસ્ટ, કોથમીર ને બટેટા યુગભાઈ માટે સ્પેશિયલ, ને આ મસાલો વધ્યો છે ભર ભરા.
હમ બરોબર. અને આ મસાલો વહીતો બરોબર.
હવે ખાલી વઘાર કરવાનો છે.
ઓકે, ગ્રેવી માટે. ઓકે, તો ભાઈ મેડમજીના રસોડામાં કંઈક આવો પ્રોગ્રામ છે ભરેલા રીંગણાનો, તમારે ખાવા હોય ને તો આવી જાય, પણ તમારે પાસે વધશે નહીં, કારણ કે વ્લોગ આવશે ને ત્યાં સુધીમાં મોડું થઈ ગયું હોય છે, બરોબર ને?
તો પૂરો થઈ પૂરું કરી નાખશું એમ. બ્લોગ તો બે દી આવે ને રાઈજી.
હા, વાહ ભાઈ વાહ. મિત્રો મને આ તો આ જોઈને છે ને મોઢામાં પાણી આવી જાય છે, તમને પાણી આવી જાય છે ને? સાચું કહેજો. રીંગણાના વઘારની સ્મેલ આવે છે કોઈ બહુ મસ્ત આવે છે. જો રીંગણું અત્યારે મેડમ મૂકે છે કુકરમાં. વાહ વાહ. અરે બટેટા છે રીંગણા ભેગા.
ડુંગળી યુગ હાટું થઈને થોડાક બટેટા નાખવા પડે, ઈ રીંગણું ખાય ન ખાય આખું એની હાટું થઈને તીખું અને ખારું.
અચ્છા,
જ્યોતિભાઈ હાટું થઈને ખારું ઓછું કરવાનું ને યુગ હાટું થઈને તીખું, એટલે થોડાક મોળું કર્યું બે થી.
ઓકે ઓકે, સરસ.
યુગભાઈને બટેટા જોઈ જ તે.
કુકરમાં ડોકું કાઢમાં નકામાં છાંટા ઉડશે ને તો બીજો થાય.
ના ના, આમાં છે ને ભેગા થઈ જાય બધો મસાલો બધો બહાર આવે, એટલે નોખા નોખા મૂકું છું. થોડોક આઘું રાખો વિડીયો, મારી પાસે નહીં લાવવાનો.
અચ્છા, હા, શું કામ નહીં લેવાનું?
ઈ હું હાવ નજીકથી નો સારું લાગે લે પણ.
વાહ વાહ, વેરી ગુડ. તો
તો હવે રીંગણાની પ્રોસેસ અહીંયા પૂરી થઈ ગઈ છે.
અને હવે ખાવાની પ્રોસેસ ચાલુ થાય છે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી રાખો છો. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.